JUNAGADH મધુરમ વિસ્તારમાંથી અઢાર મહિલાઓ જુગાર રમતી ઝડપાઈ. JUNAGADH મધુરમ વિસ્તારમાં આવેલ અદિતિનગરમાં રહેતા વિજયાબેન દેવજીભાઈ વાઘેલા પોતાના મકાને મહિલાઓને પોતાના ઘરે બોલાવી ગેરકાયદેસર જુગાર રમાડે છે તેવી હકીકત પોલીસને મળતા આ જગ્યાએ રેડ કરતા કુલ અઢાર મહિલાઓ આરોપીઓને જુગાર રમતા જુગાર સાહિત્ય તથા જુદા જુદા દરની ચલણી નોટો, રોકડ રૂપિયા સહિત કુલ રૂપિયા ચોપન હજાર છસો નેવું સહિત કુલ કિંમત રૂપિયા બે લાખ છાસઠ હજાર એકસો નેવુંના મુદ્દામાલ સાથે પકડી JUNAGADH સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જુગાર ધારા કલમ ચાર અને પાંચ મુજબ ગુનો રજીસ્ટર કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
શું આપ પૂરા વર્ષ માટે સૌથી શ્રેષ્ઠ મસાલાની શોધમાં છો? તો હવે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવા માટે આજે જ સંપર્ક કરો કેશોદ તેમજ માંગરોળ શહેરમાં આવેલી અમારી બ્રાન્ચની. વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી પર અમારો કોન્ટેક કરો.